હોળીના તહેવારોને હવે ગણતરીના દિવસો બાકી છે, એવામાં હવે આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે. હોળીના તહેવાર પહેલા વડોદરામાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું. ચોખંડી વિસ્તારમાં આવેલી દુકાનો અને લારીઓ પર તપાસ કરવામાં આવી. ધાણી, ખજૂર, હારડા અને સિંગ ચણા સહિતની ખાદ્ય સામગ્રીના 20થી વધુ નમૂના લેવામાં આવ્યા. આ સાથે કલરની ભેળસેળ કરાતી હોવાની આશંકાએ 20 સેમ્પલ તપાસ માટે લેબોરેટરીમાં પણ મોકલવામાં આવ્યા છે. તપાસ દરમિયાન 4 વેપારીઓના ત્યાં ગંદકી જોવા મળી, જેને લઈ નોટિસ પાઠવવામાં આવી છે.
ખાસ કરીને જે હોળીનો તહેવાર હોય છે તેમાં ધાણી, ખજૂર, હારડા, ચણા, સિંગ બધું વધારે વેચાતું હોય છે. દર વર્ષની જેમ આપણે જુદી જુદી ટીમોને છેલ્લા 3 દિવસથી આપણે આ કાર્યવાહી ચાલુ જ છે ચેકિંગની. તેમાં એની ગુણવત્તાની તપાસ કરવામાં આવે છે. એમાં જે સેવની અને ચણા ને બધું વેચાણ થતું હોય છે એમાં ખાસ કરીને કલર કેવું છે કે નહીં એની ખાસ ચકાસણી કરવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ આપણે 18 કે 20 નમૂના લીધા છે. જુદા જુદા વિસ્તારમાં ઘણા નમૂના લેવાનું ચાલુ છે.